વડોદરાના સમલાયામાં ટેકાના ભાવે કપાસ ખરીદીની શરૂઆત થઈ છે. સાવલી ખેતીવાડી બજાર સમિતિના સહયોગથી ખરીદી શરૂ થઈ છે. CCI દ્વારા ખરીદી કરવામાં આવી. ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે હેતુથી આયોજન થયું. સાવલી બજાર સમિતિના ચેરમેન રાજુ પટેલ સહિત આગેવાનો હાજર રહ્યા અને ખેડૂતોને શુભેચ્છા પાઠવી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો.
આજે સમલાયા જીન ખાતે સાવલી તાલુકા, ડેસર તાલુકાના તમામ ખેડૂતો માટે એક આનંદનો દિવસ છે કે સીસીઆઈની ખરીદી આજથી ચાલુ થઈ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં આ જ્યારે સીસીઆઈની ખરીદી દરેક સેન્ટર પરથી થતી હોય ત્યારે એના ઘણા મોટા ફાયદા છે. ખેડૂતોને એક કપાસનો એક ટેકાનો ભાવ જાણે કે 8,000 રૂપિયા પર ક્વિન્ટલ, અને એના પણ ભેજ પ્રમાણે હોય છે કે ભાઈ ભેજનું પ્રમાણ થોડું વધારે હોય તો થોડોક પૈસા ભાવ કપાતો હોય છે અને ભેજનું પ્રમાણ ઓછું હોય તો એનો સારો ભાવ મળતો હોય. પણ એક 8,000થી જ નક્કી થતું હોય છે કે ભાઈ એનું ભેજનું પ્રમાણ ઓછું હોય તો 8,000 રૂપિયા પર ક્વિન્ટલ કપાસની ખરીદી થતી હોય, ખેડૂતો માટે ખૂબ સારી વાત છે. આનાથી બહારના જે બીજા વેપારીઓ છે એ ખેડૂતોના ભાવના સાથે કોઈ ચેડા ના કરી શકે, ખેડૂતોની મહેનતનું એને પાસે વળતર પૂરેપૂરું મળતું રહે એનો પણ સરકારનો એક હેતુ છે. અને સરકાર ઈચ્છે છે કે ભાઈ આવનારા દિવસોની અંદર ખેડૂતોને કુદરતી જે માર પડે છે એ મારથી બચાવીને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતો પગભર થાય એના માટેનો ખૂબ સારો ઉમદો હેતુ છે. હું સીસીઆઈના આજના ઉદ્ઘાટનના આજના દિવસે જ્યારે શરૂઆત છે, હું સરકારનો પણ આભાર માનું છું અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવનારા દિવસોની અંદર સારી રીતે આ સીસીઆઈનો ઉપયોગ કરે અને સારી રીતે એમના માલનો સારો ભાવ મળે અને સારું ઉત્પન્ન મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ફરી એક વખત સરકારનો આભાર અને ખેડૂતોને ખૂબ.